મુસ્લિમોના પવિત્ર તહેવાર મોહરમનો 10મો દિવસ રવિવારના રોજ તમામ શહેરોમાં કલાત્મક તાજિયાઓનું જુલુસ નીકળ્યું હતું, જેમાં Navsari ખાતે પણ 11 જેટલા તાજિયાનું જુલુસ કાઢવામાં આવ્યું હતું. મોહરમ એટલે મુસ્લિમોનો પવિત્ર તહેવાર. કરબલા ખાતે શહાદતને વરેલા ઇમામ હુસેનની યાદમાં સમગ્ર વિશ્વમાં રહેતા મુસ્લિમો દ્વારા મોહરમના 10 દિવસ પહેલા કલાત્મક તાજિયાઓની સ્થાપના કરવામાં આવે છે અને 10મા દિવસે એટલે કે મોહરમના દિવસે ધાર્મિક વિધિ કર્યા બાદ તમામ તાજિયાઓનું નક્કી થયેલા રૂટ ઉપર જુલુસ કાઢવામાં આવે છે. ત્યારે Navsari ખાતે પણ આ વર્ષે 11 જેટલા તાજિયાઓની સ્થાપના કરવામાં આવી હતી અને અલગ અલગ જગ્યાએથી તમામ તાજિયાઓને દર વર્ષની જેમ જૂના થાણા ખાતે ભેગા કરી અને જૂના થાણાથી લઈ લાઇબ્રેરી અને લાઇબ્રેરીથી મોટા બજાર થઈ પૂર્ણા નદીના કિનારા સુધી જુલુસ આકારે લઈ જવામાં આવ્યા હતા. ત્યારે સમગ્ર રૂટ ઉપર ચુસ્ત પોલીસ બંદોબસ્ત અને કોઈ પણ જાતનો અનિચ્છનીય બનાવ ન બને તેવી વ્યવસ્થા જિલ્લા પોલીસ તંત્ર દ્વારા કરવામાં આવી હતી. રૂટના ઘણા ઠેકાણે ઠંડા પાણી અને શરબતની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. ત્યારે Navsari ના સૌથી પ્રસિદ્ધ અને મોટા ગણાતા દરગાહ રોડના તાજિયાનું Navsari મોટા બજાર પોલીસ મથક પાસે હિન્દુ, મુસ્લિમ તેમજ રાજકીય આગેવાનો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. આ તાજિયાની નીચેથી પસાર થઈ અને હિન્દુ મુસ્લિમ લોકો પોતાની બાધા પૂરી કરતા હોય છે. Navsari ના હિન્દુ તેમજ મુસ્લિમ સમાજના લોકો દ્વારા શાંતિપૂર્ણ રીતે મોહરમના આ તહેવારને સાથે મળીને ઉજવતો જોઈ Navsari શહેરની કોમી એકતા અને ભાઈચારાના દ્રશ્યો જોવા મળ્યા હતા. અને દર વર્ષની જેમ શાંતિપૂર્ણ રીતે તાજિયાનો અને મોહરમનો તહેવાર વિના વિઘ્ને પૂર્ણ થતા વહીવટીતંત્ર તેમજ પોલીસ તંત્રએ પણ શાંતિ અનુભવી હતી.
વર્ષોથી અમે તાજિયા બનાવે છે, તે તો 35-40 વર્ષ થવાના. એ સિલસિલો ચાલુ જ છે. એ ઇમામ હુસેનનું દ્રશ્ય અમે બનાવીએ છીએ અને બધા પબ્લિકને અમે બતાવીએ.
અમે લોકો વર્ષોથી બનાવીએ તાજિયા. આ ઇમામ હુસેનની યાદમાં તાજિયા બનાવે છે. તે વર્ષોથી કરબલાનું અમારી પરંપરા છે કે ઇમામ હુસેન શહીદ થઈ ગયેલા, એમની આ યાદમાં તાજિયા બનાવવામાં આવે છે. Navsari માં અમે, અમારા વડીલ છે રાજુભાઈ, એ વર્ષોથી બનાવતા હોઈએ. આ પરંપરા ચાલે છે.
Bureau report, NTC News, Navsari.